જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના આ નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કરંટ વર્ષ ચાલી રહ્યું છે બે હજાર પચીસ માર્ચ મહિનાની અંદર વૃષભ રાશિના જાતકોએ શું કરવું આ વિડીયામાં આપણે વાત કરવાના છીએ. વિશેષ પ્રકારે જોઈએ તો આ મહિનો તમારા માટે મોટાભાગે સાનુકૂળ પરિસ્થિતિ આપતો જણાય છે, કારણ કે આ મહિનામાં ઉર્ધ્વગામી અથવા રાશિના કારણે શુક્રનું સંક્રમણ તમારા માટે લાભ ગૃહમાં ઉચ્ચ સ્થાને રહેશે. તેથી તમારા જીવનના વિવિધ પાસાઓમાં સારા પરિણામો પ્રાપ્ત કરવા તમને સાનુકૂળ તક મળશે. આ મહિનામાં સૂર્ય સંક્રમણ તમારા કર્મ અને લાભ ગૃહમાં રહેશે. આવી સ્થિતિમાં સૂર્ય પણ તમને સારા પરિણામો આપવા પ્રેરિત થશે. મંગળથી વધુ સારા પરિણામો આશા ન રાખવી જોઈએ, કારણ કે બીજા ઘરમાં મંગળનું ગોચર કૌટુંબિક અને આર્થિક સમસ્યાઓનું કારણ બની શકે છે. માર્ચ મહિનાની કુંડલી બે હજાર પચીસ પ્રમાણે કરિયરમાં સ્વામી આ વખતે પોતાના રાશિના ચક્રના ચોથા અથવા કર્મસ્થાનની અંદર હોય, આવી સ્થિતિમાં તમને કામ સંબંધિત બાબતોમાં તમારી મહેનત પ્રમાણે પરિણામ મળતું રહેશે. શનિ અને ગુરુના પ્રભાવને કારણે તમારા વર્ષમાં અનુભવના આધારે કાર્ય કરીને તમારા કાર્યક્ષેત્રમાં યોગ્ય દિશા આગળ વધશે. આ મહિને તમારા લાભ ઘરનો સ્વામી શનિ સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિમાં છે, પરંતુ મહિનાના શરૂઆતના દિવસોમાં તેના સેટિંગને કારણે નફાના ગ્રાહ્ય થોડો આસપાસ થઈ શકે છે. તેમ છતાં જે લોકો સતત મહેનત કરશે તેઓ તેમના નફાનો ગ્રાહ્ય જાળવી રાખશે. લાભ ઘરમાં ગોચર ગ્રહ કરી રહેલા શનિ અને સૂર્ય બંને તેમની ક્ષમતા મુજબ લાભ કરાવવામાં તમને સાનુકૂળ બનશે. બંનેનો સંયોગ બહુ સારો માનવામાં આવતો નથી, તેથી મહિનાના પ્રથમ ભાગના લાભમાં માર્ગમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માર્ચ મહિનો સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારી રાશિનો સ્વામી મંગળ આ મહિને ખૂબ જ સારી સ્થિતિમાં રહેશે. જો તમારા સ્વાસ્થ્ય બચાવવા માટે તમે સતત મજબૂત બનાવશો તો આરોહણ પર શનિનું પાસું સ્થિર રહે છે. આવી સ્થિતિમાં સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવું જોઈએ નહીં. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોએ આ મહિને થોડી સાવચેતી રાખવાની જરૂર પડશે, કારણ કે વેપાર માટે જવાબદાર ગ્રહ બુધ આ મહિને કમજોર સ્થિતિમાં છે. તેથી કેટલાક વ્યવસાયિક નિર્ણયો નબળા રહી શકે છે. જોકે આ હોવા છતાં તમને કોઈ મોટું નુકસાન થશે નહીં, કારણ કે બુધ લાભ ગૃહમાં હશે અને ઉચ્ચ શુક્ર સાથે જોડાણ કરી તમને સારો સંયોગ આપશે.
માર્ચ મહિનાની અંદર બે હજાર પચીસમાં ઘણી બધી બાબતોમાં નાણાકીય બાબત વિશે વાત કરીએ તો આ મહિને ગુરુ તમારા લાભ ઘરનો સ્વામી ચંદ્ર નક્ષત્રમાં છે, તેથી તમને મહેનત અને તમારા પ્રયત્ન અનુસાર લાભ મેળવવા રહેશે. જો આપણે પેટા નક્ષત્રોની વાત કરીએ તો ગુરુ, બુધ, કેતુ અને શુક્ર ઉપનક્ષત્રોમાં રહેશે. કેતુ સિવાય બુધ અને શુક્ર સામાન્ય રીતે લાભ મેળવવાનું કામ કરશે, કારણ કે આ મહિનામાં આ બંને ગ્રહો તમારા માટે ગૃહમાં રહી ઘણો બધો નાનો મોટો ફાયદો કરાવશે. જો તમે મહેનતુ વ્યક્તિ છો અને તમારામાં કામ પર સંપૂર્ણ ધ્યાન આપો છો તો આ મહિનામાં કામના સારા પરિણામો થકી તમને આર્થિક ઘણી બધી સફળતા મળશે. મહિનાના આરોગ્યકીય બાબતમાં વાત કરવામાં આવે તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મોટાભાગે સાનુકૂળ પરિણામ આપી શકે છે. તમારી રાશિનો સ્વામી શુક્ર આ મહિને મોટાભાગે અનુકૂળ સ્થિતિમાં રહેશે. ઉચ્ચ તબક્કામાં નફાના મકાનમાં રહેશે. શુભ મહિનામાં અંતિમ ચરણમાં પાછળના ભાગમાં તેની સ્થિતિને કારણે તે સામાન્ય રીતે તમારું સ્વાસ્થ્ય સાનુકૂળ રાખવાનો પ્રયત્ન કરશે. કૌટુંબિક રીતે વાત કરવામાં આવે તો માર્ચ મહિનામાં પારિવારિક બાબતોની અંદર સાવચેતી રાખવાની જરૂર છે. બીજા ઘરનો સ્વામી બુધ આ મહિને કમજોર રહેશે. જોકે પ્રોફિટ હાઉસમાં છે, તેથી કોઈ પણ વિસંગતતાને મંજૂરી આપશે નહીં. એકબીજા સાથે વાત કરતી વખતે ખૂબ જ સિવિલ અને નમ્ર રહેવું રહેશે. કટાક્ષ વગેરે કઠોર શબ્દોનો ઉપયોગ ન થાય તો ધ્યાન રાખવું. મંગળ બીજા ઘરના ગોચરના કારણે એકબીજાના કાર્યની અંદર ઝઘડા થાય તેવી બાબતોથી ધ્યાન રાખવું. મિત્રો, આજનો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.